મેલાઝમા એટલે કે દાજની બીમારીથી બચવા માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો મેલાઝમા એટલે કે દાજ જે છે એ બ્રાઉન અથવા ગ્રે બ્રાઉન અથવા બ્લુઇશ કલરનું પિગમેન્ટેશન થતું હોય છે, ડાઘા પડી જતા હોય છે, જે યુઝ્યુઅલી આપણને ચીક્સ ઉપર, નોઝ ઉપર, આઈબ્રોઝની ઉપર ને અમુક વાર અપર લિપ્સ ઉપર થતું હોય છે. મોસ્ટ કોમનલી આ બીમારી ફિમેલ્સમાં દેખાતી હોય છે, બટ પુરુષોમાં પણ આ તકલીફ થઈ શકે છે. એનું સૌથી મુખ્ય કારણ છે તડકો, એટલે કે જેટલું વધારે તમે તડકામાં રહેતો રહેતા હશો એટલા જ આ ડાઘા જે છે તમારા ડાર્ક થતા જશે. બીજું મુખ્ય કારણ છે કે પ્રેગ્નન્સી દરમિયાન, ડિલિવરી પછી કે મેનોપોઝલ એજ કે તમે કોઈ ગર્ભ નિરોધક ગોળી ઉપર છો તો પણ તમને આ તકલીફ થઈ શકે છે. ત્રીજું કોમન રીઝન છે કે જ્યારે પણ આપણને હેરિડિટી એટલે વારસાગતમાં આ તકલીફ હશે તો પણ તમને થવાના ચાન્સીસ વધી જતા હશે. અને ચોથી વસ્તુ છે કે તમને જો એવી ક્રીમ લગાડી હોય ગોરા થવાની કે એવી કોઈ ક્રીમ કે જેના સાઈડ ઇફેક્ટના લીધે પણ તમને આવા પિગમેન્ટેશન થઈ શકે છે. તો આનાથી બચવા માટે સૌથી પહેલી વસ્તુ જે કરવાની છે એ છે તડકાથી બચવાનું રહેશે. તમારે ઇવન if પાંચથી દસ મિનિટ પણ તડકામાં જવાનું હોય તોય તમારે આખો ફેસ દુપટ્ટાથી, સ્કાર્ફથી કે રૂમાલથી ઢાંકીને જવાનું, ઉપર હેટ અથવા કેપ પહેરવાની અને આંખે ચશ્મા પહેરવાના. બીજી વસ્તુ જે છે સનસ્ક્રીન અપ્લાય કરવાનું કોઈ દિવસ ભૂલવાનું નથી. સનસ્ક્રીન તમારે દિવસમાં બે વાર લગાડવાનું, ફેસ, ઇયર્સ અને નેકને આ સારી રીતે કવર થાય એ રીતે લગાડવાનું અને જો કન્ટિન્યુઅસલી તડકામાં રહેવાનું થતું હોય તો તમારે દર બે ત્રણ કલાકે રિપીટ કરવાનું રહેશે. ત્રીજી વસ્તુ છે કે ડર્મેટોલોજિસ્ટની સલાહ વગર કોઈ પણ ક્રીમ બજારમાંથી લઈને લગાડવી નહીં, એનાથી તમને સાઈડ ઇફેક્ટ થશે અને તમારી તકલીફ વધી શકે છે. અને ચોથી વસ્તુ છે કે વધારે રબ, મસાજ, વેક્સિંગ કે એવું કંઈ કરાવવાનું નહીં. તો જો તમને આ તકલીફ થઈ હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.